કૃતિને કવિ અને લેખક ડોક્ટર ગુરુદત્ત ઠક્કરે શબ્દ વડે શણગારી છે. ત્યારે એવા દ્રશ્ય ઉવાચ નામના પુસ્તકનું આજે વિમોચન કરવામાં આવ્યું. જાણીતા સાહિત્યકાર સતીન દેસાઈએ આજ પંક્તિઓનું તેમની આગવી શૈલીમાં રસદર્શન કરાવ્યું છે, જે પ્રબિર ફાઉન્ડેશન દ્વારા પુસ્તક સ્વરૂપે પ્રકાશિત કરવામાં આવ્યું. ત્યારે આ પ્રસંગે અમદાવાદ મેડિકલ એસોસિએશન ખાતે મોટી સંખ્યામાં સાહિત્યકારો તેમજ દિવ્યાંગજન હાજર રહ્યા હતા.
આ કાર્યક્રમ જે થઈ રહ્યો છે એક પુસ્તક નિર્માણ પર છે અને આ ઐતિહાસિક એવું પુસ્તકનું નિર્માણ થાય છે કે જે ચિત્રકાવ્ય ચિત્રકાવ્ય ચિત્ર પર કવિતા લખનારા બહુ ઓછા જૂથ કવિઓ પેદા થયા છે. સુરત દલાલે ચિત્રકાવ્ય માટેની એક રિક્વેસ્ટ કરી હતી, પણ કોઈ સફળ ના થયા. પણ અમારા અહીંયા અમદાવાદના તબીબ ડૉક્ટર ગુરુદત્ત ઠક્કર, એમને આ ચેલેન્જ ઉપાડી અને પચાસ જેવા ચિત્રોનું જે છબી સ્વરૂપ હોય કે અક્ષરાંકન કે ચિત્રાંકન કર્યા હોય, એ છબી સ્વરૂપનું એમને કાવ્યાત્મક નિરૂપણ કર્યું બે અને ચાર પંક્તિમાં ટૂંકા કાવ્યોમાં. મને એટલું અદ્ભુત સ્પર્શ્યું કે આપ નહીં માનો કે દિલેક મંદિર જેમ ત્રીસ દિવસમાં પૂરું થાય છે એમ પંદર દિવસમાં એ પુસ્તકની રૂપરેખા અવલોકનાર્થે ત્રણ ત્રણ પાનાની દીર્ઘ એની ભૂગર્ભથી માંડીને અવકાશી એના ગુણત્વને, એના તત્વોને, એના પ્રતીકોને, એના સંવિધાનોને મેં એ રીતે ખોલવાના પ્રયત્નો કર્યા છે. મને એવો સંતોષ થયો કે એક વિહાર ભૂતળથી આપણે અવકાશી કરી રહ્યા છીએ અને આપણે આ ચિત્રકાવ્ય દ્વારા જગતને એક નવા પરિમાણો આપવાની એક અમારું.
અને પ્રબીર મારો પુત્ર, અને જે કોરોના કાળમાં ખૂબ જ લડત આપીને તારીખ ઓગણીસમી ડિસેમ્બર બે હજાર વીસના રોજ ઈશ્વરધામમાં સિધાવ્યો, પણ હજી પણ એનો આત્મા, એનો રૂહ અમારી સાથે જ છે અને એની પ્રેરણાથી જ અમે આવા બધા કાર્યક્રમો કરતા રહીએ છીએ અને પ્રબીર ફાઉન્ડેશનની સ્થાપના કરી શક્યા છીએ. અને પ્રબીર ફાઉન્ડેશનનો ધ્યેય લોકો, દિવ્યાંગ લોકોને કોઈ પણ જાતની મદદ કરવાનો, શૈક્ષણિક રીતે કોઈ નબળા વર્ગના લોકોને મદદ કરવાનો અને સાહિત્ય અને સાંસ્કૃતિક ક્ષેત્રે પણ જે ઉગતા કલાકારો છે એને મદદ કરવાનો અને આર્થિક રીતે નબળા વર્ગને કોઈ પણ જાતની જીવન જરૂરિયાતની વસ્તુની મદદ કરવાનો.
આજે જે સંગ્રહ બહાર પડી રહ્યો છે એ એક અલગ પ્રકારનો સંગ્રહ છે કે જેમાં ચિત્રો સારા ફોટોગ્રાફર મિત્રોએ લીધેલા ચિત્રો છે, તસવીરો છે અને એના પર મારી નાનકડી પંક્તિઓ, હાઈકુ, મુક્તક મેં લખેલા છે. લગભગ પચાસેક બહુ ચુનંદા તસવીરો અને એના પરની કવિતાઓનું ખૂબ જ સુંદર રસ દર્શન કરાવ્યું છે ડૉક્ટર સતીન દેસાઈ, જે જાણીતા સાહિત્યકાર છે.
એટલે મારી દ્રષ્ટિએ હું થ્રીડી સોનોગ્રાફી કરું છું, આ થ્રીડી પુસ્તક થયું છે અને ખૂબ આનંદ છે કે પ્રબિર ફાઉન્ડેશન દ્વારા એ લોકોએ આગેવાની લઈ અને બહુ સરસ કામ કરી રહ્યા છે અને આ પુસ્તક મારું બહાર પાડી રહ્યું છે, જે એન્ટરટેનમેન્ટ ફોર ચેરિટી અમારો મોટો છે, એન્ટરટેનમેન્ટ ફોર ચેરિટી, જેમાં ડૉક્ટર નીતિન સુમન શાહ, જ્યોતિબેન ઠાકોર હંમેશા ફંડ્સ સારા પ્રમાણમાં મોકલાવે છે અને દર વર્ષે અમે એક કાર્યક્રમ દિવ્યાંગો માટે, અંધજન માટે કરીએ છીએ.
સમાચારમાં.